હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લાંભા વોર્ડની સમસ્યાનો આ ખાસ અહેવાલ અમે આપના સુધી લાવ્યા છીએ. મનપામાં આવેલ લાંભા ગામની હાલત અત્યારે ખરાબ જોવા મળી રહી છે. મનપાની જ હદમાં આટલા બધા ખારકુવા ક્યાં છે? ખારકુવા ગરકાવ છે લાંભા એવું પણ લાગી રહ્યું છે. પવિત્ર બળિયાદેવના ધામ લાંભાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. લાંભા વોર્ડની સમસ્યા કે જે તંત્રના ધ્યાને આવી જોઈએ, પરંતુ કદાચ તંત્રના ધ્યાને આવતી જ નથી, કારણ કે જ્યાં જુઓ ત્યાં ખારકુવા જોવા મળી રહ્યા છે ને લાંભા જાણે ખારકુવામાં ગરકાવ હોય તેવું લાગી રહ્યું છે. પવિત્ર બળિયાદેવનું ધામ છે લાંભા અને તેના માટે જ તે પ્રસિદ્ધ પણ છે, પરંતુ દયનીય પરિસ્થિતિ અત્યારે લાંભા વિસ્તારની જોવા મળી રહી છે. લાંભા કે જે મનપામાં સમાવિષ્ટ થાય છે, પરંતુ છતાં પણ આવી હાલત આ ગામની શા માટે છે તેવું સ્થાનિકો પણ પૂછી રહ્યા છે. લાંભા વોર્ડની ઘણી બધી સમસ્યાઓ છે અને તેની ઉપરનો જ આ અહેવાલ આપ જોઈ રહ્યા છો. આ ખાસ અહેવાલ કે જે અમે આપને બતાવી રહ્યા છીએ, શા માટે મનપામાં આવેલ લાંભા ગામની આવા પ્રકારની દુર્દશા જોવા મળી રહી છે તે સવાલ સ્થાનિકો પણ પૂછી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ જોવા મળે છે, ખાડા જોવા મળે છે, ખારકુવા જોવા મળી રહ્યા છે અને જાણે ખારકુવામાં ગરકાવ થઈ ગયું હોય લાંભા તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. પવિત્ર બળિયાદેવનું ધામ છે લાંભા અને તેની આવી દયનીય હાલત અત્યારે જોવા મળી રહી છે. સ્થાનિકોને પણ તેમાંથી પસાર થવું પડે છે અને રસ્તા ઉપર જ આવા પ્રકારની ગંદકી જોવા મળી રહી છે અને જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. આપ જોઈ રહ્યા છો કે નજીકમાં જ ઘર છે અને એની નજીક જ ગટરના પાણી જોવા મળી રહ્યા છે, એટલે મચ્છરજન્ય રોગ થઈ શકે, પાણીજન્ય રોગ પણ અહીં થઈ શકે અને ગંદકીની નજીક જ્યારે સ્થાનિકો રહેતા હોય અસંખ્ય પ્રકારની બીમારીઓ, રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ જોવા મળતી હોય છે. એટલે સ્થાનિકોમાં પણ ભય જોવા મળી રહ્યો છે રોગચાળાને લઈને અને સાથે જ આક્રોશ પણ જોવા મળી રહ્યો છે તંત્રની કામગીરીને લઈને. શા માટે અત્યારે આવી પરિસ્થિતિ લાંભા વોર્ડની થઈ ગઈ છે તે સ્થાનિકો પૂછી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જ્યાં સ્થાનિકો નિવાસ કરી રહ્યા છે, રહેણાંક વિસ્તાર છે, ત્યાં જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખારકુવાની હાલત ખરાબ છે અને જાણે લાંભા આખું ખારકુવામાં ગરકાવ હોય તેવું પણ લાગી રહ્યું છે.
સ્થાનિકોના ઘરની પાછળથી ગટરના પાણી વહી રહ્યા છે, સાથે જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. એટલે લાંભા ગંદકીથી ખદબદતું હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. સાથે ચોમાસાની ઋતુ છે, વરસાદ પડી રહ્યો છે તો સરીસૃપ પ્રાણીઓ પણ તેમાં ફસાઈ શકે તેવી પણ ભીતિ સ્થાનિકોને સેવાઈ રહી છે, કારણ કે જે રહેણાંક વિસ્તાર છે ત્યાં જ આ પ્રકારની ગંદકી જોવા મળી રહી છે અને આ ગંદકીમાં સરીસૃપ પ્રાણીઓ ફસાઈને છુપાઈને બેઠા હોય તો આખરે એ ભોગવવાનો વારો પણ સ્થાનિકોને જ આવી શકે છે. એટલે અત્યારે સ્થાનિકોમાં ડર તો જોવા મળી રહ્યો છે, સાથે સાથે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.
વરસાદ પડે કે ન પડે, પરંતુ અત્યારે અમે છીએ લાંભા વોર્ડમાં અને લાંભા વોર્ડ એટલે કે ખાસ કરીને જો વાત કરીએ તો લાંભા વોર્ડ છે એ પવિત્રની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો અહીંયા ખૂબ જ પ્રસિદ્ધ બળિયાદેવનું મંદિર આવેલું છે, લોકો અહીં આવતા હોય છે. પરંતુ લાંભા વોર્ડની જો વાત કરીએ એ મહાનગરપાલિકામાં આવે છે અને તમે જોઈ શકો છો આ મહાનગરપાલિકાના દ્રશ્યો છે કે જ્યાં લાંભા વોર્ડનો સમાવેશ થાય છે. એએમસી કોર્પોરેશન લાગે છે, જ્યાં અત્યારે ચારો બાજુ સોસાયટીઓ આવેલી છે, ઘર આવેલું છે અને આ સોસાયટીઓની વચ્ચોવચ્ચ ખાર કૂવો છે. એટલે કહી શકાય કે અહીં ચોમાસું તો બારે માસ હોય છે એવું કહેતા મને સહેજ પણ અત્યારે ખચકાટ નહીં થાય, કેમ કે હું આવું એટલે કહી રહ્યો છું કે વરસાદ હોય કે ના હોય, પરંતુ આ ખાર કૂવાનું પાણી અહીંથી ક્યારેય જતું નથી અને કદાચ વરસાદ આવશે ત્યારે તો દયનીય સ્થિતિમાં મુકાઈ જશે આ લોકો, કેમ કે વરસાદમાં પાણીમાં ખાર કૂવા છે એ બેક મારતા હોય છે. વરસાદના પાણી તો અહીંથી જતા રહે છે, પરંતુ આ ખાર કૂવાનું પાણી એ ક્યારેય જતું નથી. અને હું કેમ કે આવું એટલે કહી રહ્યો છું કેમ કે આ ખાર કૂવાનો જે પ્રશ્ન છે એ કોર્પોરેશનની હદમાં આવતો હોય છે, મહાનગરપાલિકામાં આવતો હોય છે કે કઈ રીતે તમે ડ્રેનેજ સિસ્ટમ ગોઠવતો છો. તમે જોઈ શકો છો આ તમામ બહેનો અત્યારે અહીં ઊભી છે, એક જ આશા લઈને ઊભી છે કે આ મહાનગરપાલિકા છે જે છે અમારો જે આ તકલીફ છે એ ક્યારે દૂર થશે. મહાનગરપાલિકાને વર્ષો થઈ ગયા અહીંયા લાંબા વોર્ડમાં સમાવેશ કર્યાને, પરંતુ આ ખાર કૂવાનો પ્રશ્ન છે એ અહીં ક્યારે જે છે એ સોલ્વ કરતા નથી. સાથે જો વાત કરવામાં આવે તો આ જે લાંભા વોર્ડ છે કોર્પોરેશનની હદમાં આવે છે, હદમાં એટલે આવે તે આવે છે તો ચોક્કસથી આ પ્રશ્ન છે એ સોર્ટ આઉટ થવો જોઈએ. આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે, ચંદ્રેશભાઈ સાથે વાત કરીશું. ચંદ્રેશભાઈ, શું તકલીફ થાય છે અહીંયા? જો વરસાદ પડે કે ન પડે આ પાણી ક્યારે અહીંયાથી ઉતરે છે?
આમાં સાહેબ આ લાંભા વોર્ડ વિસ્તાર છે એ મહાનગરપાલિકામાં આવેલો, વીસ વર્ષ થઈ ગયા, વીસ વર્ષ થઈ ગયા છતાંય પણ મહાનગર સરકાર એવી વાતો કરે છે, વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, બરાબર. હવે લાંભા વોર્ડની અંદર વિકાસની જોવા જઈએ તો પાંચ ટકા વિકાસ થયો છે એવું દેખાઈ આવે છે. કેમ કે જ્યાં જઈએ ત્યાં ગટરની, પાણીની, રોડ રસ્તાની ઘણી બધી આવી કચરાની ગાડી નથી આવતી. આવી અનેક સમસ્યાઓ સ્થાનિકો દ્વારા અમારી જોડે રજૂઆત કરવામાં આવે છે અને અમે અધિકારીને જાણ બી કરી છે, ચૂંટાયેલા કાઉન્સિલરને જાણ કરી છે, છતાંય પણ કોઈ કારણ આડા કરીને જવાબ કે હા થઈ જશે થઈ જશે આવી વાતો કરવામાં આવે છે.
આપ જોવા જોવો છો કે અહીંયા ઇન્દિરાનગર વિભાગ બેમાં આપણે ખડા ઊભા છીએ. વિભાગ ઇન્દિરાનગર વિભાગ બે, જૈન જૈન દેરાસરની બાજુમાં ઘર નંબર છે પાંચસો બાવન સિરીઝ છે અને ચારસોની સિરીઝ છે. આ એની આજુબાજુમાં એક ખારકૂવો આપેલો છે. એ ખારકૂવો સરકારે જાહેર કર્યું છે ખારકૂવો મુક્ત વોર્ડ બનાવવો, છતાંય પણ આ લાંભા વોર્ડની અંદર ખારકૂવો અથવા ચાલુ છે. ઘણીવાર સ્થાનિકો રજૂઆત કરી તેમ છતાંય પણ ખારકૂવો બંધ થયો નહીં અને આજુબાજુમાં ગંદકી ફેલાય છે.
હા બેન, તમે શું કહેશો, કઈ કઈ સમસ્યાનો અત્યારે સામનો કરી રહ્યા છો અહીંયા?
અહીંયા ગટર ગટરનું પાણીની બહુ જ સમસ્યા છે. અમારા ઘરના બાજુમાંથી બધે નીકળે છે ગટર. ગટરનું જે પાણી છે ને, આ નાના નાના છોકરાઓ છે અમારા, બધા માંદા પડી જાય છે. એટલે ગટરની બહુ જ સમસ્યા છે અમારે. ત્યાંથી બધા આખા નગરનું પાણી અહીંયાથી જ થઈને જાય છે.
બા, તમે શું કહેશો, વરસાદ પડે ત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ હોય છે અહીંયા?
હા, વરસાદ પડે ત્યારે અમારા ઘરમાં પાણી ભરાય છે. ગટરમાં થઈને પાણી અમારા ઘરમાં, ચોકમાં, કિચનમાં બધે ભરાય. અમારે કઈ રીતના રહેવું બોલો? મચ્છર કેટલા બધા થાય છે. કોઈ મચ્છરની દવા છાંટવાવાળા આવતા નથી અને ગંદકી એટલી બધી ફેલાય છે કે બધું ખરાબ બધું બહાર નીકળે છે. અને કોઈ સાફ સફાઈવાળા કે ગટર અરજી આપીએ છીએ તો પણ કોઈ ગટર સફાઈ કરવાવાળા માણસો પણ અહીં આવતા નથી કોઈ.
તમે શું કહેશો?
આવું સાહેબ બે વર્ષથી આમને આમ ચાલે છે. ઘરમાં આ વરસાદમાં સવારમાં પાણી આવે ત્યારથી પાણી ભરાય અને પાણી ભરાય છે અને આજુબાજુમાં કે વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી ભરાય. હું પગે અપંગ છું, મારે કોઈ કરનારું નથી. પાણી કેવી રીતે કાઢવું એ ઉકેલ કંઈક કરો, બરોબર છે. અત્યારે હાલમાં તમે મારા ઘરે જોયા હો, પાંચસો ત્રેપનમાં ભરેલું જ છે પાણી સાહેબ. તો સાહેબ એનું કંઈક તમે નિવારણ કરો.
બેન, તમે શું કહેશો?
મારો ઘર આ પાંચસો બાવન નંબરનું ઘર છે. દળદર થઈ ગયો ત્યાં. અમે ઊભો નહીં રહેવાતું માણસથી એવું ગંદકી, પૂરી ગંદકી ભરેલી છે. તમે જુઓ તો આમ જોવા જેવું નહીં એવું ઘર છે ત્યાં.
બેન, વર્ષમાં કેટલા મહિનાઓ આવી પરિસ્થિતિ હોય છે?
વરસમાં કેટલા મહિના? અરે બાપા, બારો માસ, કેટલા વર્ષોથી બારો માસ આ જ પરિસ્થિતિ છે, કઈ નિવારણ આવતું નહીં. અમે ગાંડા થઈ ગયા. અરજી એટલી બધી કરી છે અમે કે તમે જોઈ શકો છો કે જો કેટલો કાદવ ને કેટલો ગંદકી, કેટલા બધા માણસો બીમાર પડી રહ્યા છે. અમે અરજી કરી કરીને થાકી ગયા, પણ કોઈ કંઈ નહીં. આઈ આઈને જાય છે, આ થઈ જશે બેન, થઈ જશે બેન, પણ કંઈ થતું નથી.
બેન, કયા પ્રકારની સમસ્યાઓનો સામનો કરો છો તમે અહીંયા?
ગંદકી ફૂલ ફૂલ ફેલાયેલી છે, ગટરના ઢાંકણા બી નથી, પૂરી ગંદકી બહાર ફેલાઈ છે અને બધી રસ્તા ઉપર પાણી બધું એમને એમ જાય છે. અને વરસાદ આવે એટલે તો એટલી કોઈ રહેવાની કોઈ સગવડતા નહીં, એટલી હાલત ખરાબ થાય છે અમારી.
ક્યાં ક્યાં રજૂઆત કરી ચૂક્યા છો અત્યાર સુધી?
અમે નારોલ ગામમાં નારોલ ગામમાં પચાસથી વધારે અરજી અમારે આપી હશે, પણ કોઈ જ પાંચ પચાસ તો મેં પોતે લીગલી આલી છે, પણ કોઈ એક્શન લેવાતા નથી.
પાંચસો થી વધારે અરજી આલી છે અમે નારોલમાં. છેલ્લામાં અમે પછી મણિનગર ગયા.
બસ. હા, ડીઆઈએમસી પછી મણિનગર ગયા, ડીઆઈએમસીની ઓફિસે ગયા, પણ ત્યાં બી કે બસ થઈ જશે, થઈ જશે, બસ આ જ વાત છે અને કોઈ જ કાર્યવાહી થતી નહીં.
ચંદ્રેશભાઈ, મહાનગરપાલિકામાં અને કોર્પોરેશનમાં લાંભા વોર્ડનો સમાવેશ થયાને કેટલા વર્ષો થયા અને જો કદાચ વરસાદ ન હોય તો આ પાણી ઓસરે છે ખરા ક્યારે?
ના સાહેબ, પાણી જવાનો રસ્તો જ નથી, કેમ કે પાણી અહીંયા લાઈન નાખવામાં આવી નથી, બરાબર. ઇન્દિરાનગર વિભાગ બેમાં જે પાંચસોની સિરીઝ અને ચારસોની સિરીઝ છે, બરાબર, એની આજુબાજુમાં જે આજુબાજુમાં એક ધર્મભૂમિ સોસાયટી બની છે, બરાબર, એની આ જે જે ખારકૂવો છે એ ખારકૂવાનું પાણી છેલ્લું બહાર જ જાય છે અને બહાર જવાના કારણે એટલી બધી ગંધ ગંધ ફેલાય છે, એટલે નાના બાળકો બીમાર થઈ જાય છે. મહાનગરપાલિકાના તંત્રને જાણ કરી, કાઉન્સિલરને જાણ કરી, છતાંય પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અને અમે અને આગળના સમયે જો આ કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો આગળ આંદોલન આંદોલન કરવામાં આવશે, ઉગ્ર વિરોધ કરવામાં આવશે. મહાનગરપાલિકાના જે દાણીપેટ ઓફિસ છે આપણે, તેનો ઉગ્ર વિરોધ કરવામાં, ધારણા કરવામાં આવશે.
તો ચોક્કસથી આ છે મહાનગરપાલિકા કે જ્યાં સરકાર વિકાસના દાવા કરતી હોય છે. તો આપને જેમ બતાવ્યું મેં મારી પાછળ બે તમે જોઈ શકો છો, આ છે મહાનગરપાલિકાની વિકસિત મહાનગરપાલિકાના વિકસિત દ્રશ્યો તમે જોઈ શકો છો, જે ખાર કૂવામાં ગરકાવ છે. એટલું જ નહીં પરંતુ વારંવાર અહીંથી રજૂઆત કરવામાં આવી છે આ લોકો દ્વારા, છતાં પણ અહીં બારે માસ ચોમાસાની સ્થિતિ હોય છે. ગંદકીનો ગંદકીના કારણે લોકો બીમારીના પણ ભોગ બની રહ્યા છે અને અહીંના લોકો હવે એવું કહી રહ્યા છે કે જો સરકારના અધિકારીઓ અમારી કોઈ આ વાત નહીં સાંભળે તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને વારંવાર રજૂઆત પણ કરતા રહીશું અને છતાં પણ અમારી માંગ નહીં સંતોષાય તો અમે હડતાલ પણ કરીશું. કેમેરામેન અજય નીલેવાર સાથે મયદીપસિંહ રાઠોડ.
તો આ દ્રશ્યો છે લાંબા વોર્ડના કે જ્યાં ઘણી સમસ્યાઓ રહેલી છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. વીસ વર્ષથી મનપામાં સમાવેશ થઈ ચૂક્યો છે, છતાં પણ સમસ્યાનું નિરાકરણ નથી લાવવામાં આવતું. સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠાથી હાલ